આમ હરખું બતાડતો ખરી.
આમાં છોકરો છે જો.
આમાં કંઈક આવ્યું છે.
સીલ પેક છે.
તળી ગયા તા.
પૈસા.
છે ને ભાઈ, પડીકા મૂકવામાં કોઈની ઉપર વિશ્વાસ આવતો જ નથી.
ના ભયા, નાગા બાબા દેખાડી છે. હા, બસ બર.
તો સ્વાગત છે તમારું મારા પહેલા વ્લોગમાં. તો આજે છે મારો બર્થડે અને આપણે જવાનું છે મેલડીમાના દર્શન કરવા માટે. અને આપણી હારે છે જો એજે અને કાળો દાદા.
નમસ્તે.
કેમ છે બાકી?
અને મેલડીમાના દર્શન કરવા જઈએ, તમે જોડાયેલ રહેજો અને તમને આગળ બતાડી મેલડીમાના દર્શન કરીએ.
કાંઈ જાતા નહીં, બ્લોગમાં બન્યા રહેજો.
જોડાયેલા અને આગળ આપણે હજી બહુ મોજ કરવાની છે,
ફરી પાછા મળશું.
આગળ મળીએ.
જોડાયેલા રહેજો. મિત્રો, આપણે આવી ગયા છે મેલડીમાના મંદિરે દર્શન કરવા માટે. તમે પણ દર્શન કરી લો જો. મિત્રો, આપણે મેલડીમાના દર્શન કરી લીધા છે અને હવે આપણે જવાનું છે ઘરે. તો તમે જોડાયેલા રહો અને અમે જઈએ ગાડીમાં. હવે જો આ ગાડી ચાલુ કરે છે.
આવજો.
ચાલો, હા હા હા, હવે જઈએ ધીમે ધીમે ઘરે.
હાલો, આપણને ગાડી આવડતી નથી. ધીમે ધીમે
ગાડી આવડતી નહીં પણ હવે જોઈ ધીમે ધીમે
ધીમે ધીમે હો ભાઈ, અમારે બર્થડે ઉજવવાનો છે ત્યાં.
આમાં જવાનું છે.
આગે બગે
હા
કાકા ત્યારે જો
હાલો, તો મળીએ તમને થોડીક વારમાં. તો અજયભાઈને ગિફ્ટ મળ્યું છે એક, તો જોઈએ આપણે એને ગિફ્ટમાં
શું આવ્યું છે ખોલ તો.
ભાવનગર થી આવ્યો.
ભાવનગર થી આવ્યું. શું છે આમાં? હે ઓહો, આમ હરખું બતાડતો ખરી.
આમાં છોકરો છે જો.
આમાં કંઈક આવ્યું છે.
આમાં કઈ નથી
શું છે આમાં બતાડેલા ભાઈ?
ચોકલેટ છે.
તો ખોલ ને.
આમાં સીલ પેક છે.
તળી ગયા તા.
પૈસા.
આમાં હરખું બતાડ આમાં.
એ એ એ એ ઓ લાઈટ લાઈટ.
શું આવ્યું? વાહ,
એપ્રિલ ફૂલ.
આમાં જોવા દે.
કાંઈ નથી આમ હાલે.
વાહ, ચોકલેટ આવી ગઈ છે આપણા બર્થડે ની. જો
બર્થડે ની ચોકલેટ આવી કે છે લાશ.
અમે આવી ગયા કેડબરી લેવા. આમ જોવા તમે, અવડી મોટી કેડબરી લીધી છે, તો કોકને દેવાની છે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
એટલે કોકને એટલે આપણે બેનને જ દેવાની છે.
બેન ને દેવાની છે.
હા, બીજા કોઈને તમે ઊંધું ન વિચારતા પાછા. તો મિત્રો, અમે નીકળી ગયા છે ઈજાના ઘરેથી. હવે કપડા બપડા લઈને થેલો પેક કરી લીધો છે અને હવે અમે જઈએ છીએ ગાયત્રીમાં કપડા લેવા કાળિયાના ને એના. ક્યાં કાળિયા?
હા,
હાલો, જો આ જો અહીંયા ગાડી હાંકે છે.
આમ ધ્યાન નાખ ડોફા.
ધીમે ધીમે હો, જોઈજો, નકર આમને ટળી જાઓ આપણે બધા. ધીમે ધીમે ધીમે, પોલીસ વાળા છે મામા અહીંયા, આમને ફાડી નાખશે આપણે બધાને.
હાલો જોડાયેલા રહેજો, આગળ મળીએ તમને. તો અત્યારે તો રાહુલ આવી ગયો છે આપણી હારે.
વાહ વાહ, Happy birthday.
આ મારો મિત્ર Ajay Kal. Thank you, thank you, thank you. આપણો વ્લોગ ચાલુ કર્યો છે પેલો વ્લોગ. જોડાયેલા રહેજો. આજ આપણે જવાનું છે ફાર્મમાં.
હા, હાલો ફોર્મમાં ફોર્મમાં
ફાર્મમાં જવું છે, આગળ ફાર્મમાં જઈ. આ કોકની હારે વાત કરવા મંડાણો છે તો ઠીક, તો વાંધો નહીં.
જેકે છે જેકે આવે છે હમણાં ઈ.
હાલો હમણાં જે કે આવે પછી આપણે બધા ફાર્મમાં જવા તૈયાર થઈ ગયા છે. જો ફાર્મના ભાઈબંધો ભેગા થઈ ગયા છે આપણે બધા. હાલો hello iPhone hello.
એ ક્યાં લેવા જવાનું છે?
ના મારા ભાઈ મોદી
એટલે આવે એટલે કઈ જગ્યાએ?
બધા જો ટુકડી થઈ ગઈ છે ફાર્મમાં જવા. તો ગાડીઓ નીકળી ગઈ છે.
મોદી આપણે
હા અમારો જે કે ભાઈ, જે કે ભાઈ અમારો ખાસમ ખાસ મિત્ર.
શેર માર્કેટમાં પૈસા વધી જશે હમણાં. મોદી કાકાને સપોર્ટ કરજો, લાઈક કોમેન્ટ શેર બધું કરી દેજો.
શેર સબસ્ક્રાઇબ બધું કરી દે.
બાકી મારી આઈડી છે, હમણાં નવી આવશે, હું તમને કઈ આગળ.
હા ફાર્મમાં જવું છે, નીકળો ને ગાડી કાઢો ને ભાઈ.
હા ભાઈ નીકળી જાય.
હવે અમારે જવું છે. હાલો હાલો આગળ ફાર્મમાં જઈને તમને દેખાડીએ. તો મિત્રો અમે બધા તો ફાર્મમાં જવા નીકળી ગયા છે. અમે બે વાહે રહી ગયા છે. ધીમે ધીમે જાય છે હવે.
અરે હમણાં પોગી જાવ.
7 વાગી ગયા, કાર ઉના ગાડી વહી ગઈ. જો ધીમે ધીમે જાય હવે આગળ. હજી તમારે 15-20 કિલોમીટર કાપવાનું છે. કેટલું? 15 થી 20 કિલોમીટર.
હજી નાસ્તો કરવાનો છે.
નાસ્તો કરો, ભૂખ લાગે. સવાર દીના દોડીએ અમે બે આ બધાને લઈ જવા હાટુ. તો મિત્રો અમે અત્યારે હોલ્ટ લઈ લીધો છે નાસ્તાનો. હવે ફૂલ ભૂખ લાગી ગઈ છે કારુની. જો
ભેળ ખાવાની છે ભેળ.
ભેળ ખાવી છે કારુની, ફૂલ ભૂખ લાગી છે. બપોરની વાત, બપોરની.
આપણે ક્યાં ઉભા?
આપણે છીએ રિંગ રોડે, કેનાલ વાળા રિંગ રોડે ઊભા છીએ અત્યારે અમે બધા. ભેળનો ઓર્ડર આપ્યો છે. જો કાંઈ નહીં, ભેળનો ઓર્ડર આપી દઈએ કાકાને. કાકા એક ભેળ બનાવી દો મસ્તીની. તો મિત્ર આપણે ભેળ આવી ગઈ છે, એક થમ્સઅપ લઈ લીધી છે. જો અહીંયા ઊભા ઊભા ખાઈ છે. જો એક ભેળ લઈ લીધી છે.
એક નંબર.
આપણે નાસ્તો કરી લઈએ થોડોક એવો. તો નાસ્તો બાસ્તો કમ્પ્લીટ થઈ ગયો છે અમારો. અને હવે અમે જઈએ છીએ ફાર્મમાં. હવે તમને ફાર્મમાં જઈને મળીએ, બરાબર? જોડાયેલા રહેજો, બ્લોગ જવાનું ભૂલતા નહીં. તો મિત્રો હવે અમે જો ફાર્મે પોગવા આવી ગયા છીએ. કારુના ધીમે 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 આ એક જો રોદા એવા લઈને દુખી ગયું બધું.
ભાઈ
આમ આવો, આમ જવું છે. જો આમ નજારો જોવો તમે, કાંઈ બધે સંસાર નો હાવ મજા આવી ગઈ.
નજારો જો કેવો એક નંબર છે હો. બાકી
હમણાં ફાર્મમાં જઈને તમને બતાવ્યો. તો આપણે ફાર્મમાં આવી ગયા છીએ. જો આપણું ફાર્મ.
પોગી જા ફાર્મમાં શાંતિથી જોઈ લ્યો, બધા નવરે નવરા બેઠા હો. જો હા હા, જોઈ લ્યો, બધા અહીંયા હુતા લાગે, જોઈ લ્યો. Thank you, thank you. હા, હવે જાય જોવા. જોઈ લ્યો, અહીંયા તો બધા જલસા જલસો લાગે હું. હા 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 હા, જોઈ લ્યો. હા હા, જોઈ લ્યો, ફાર્મ ભરાય છે હવે.
હા મોદીભાઈ, પાટીલભાઈ નો રામ રામ ભાઈ.
રામ રામ. હા, તું ત્યાં વયો છે, તારા વ્લોગમાં આવવાનું છે. જા નાવું ને તારે.
હા, પેલા મંચુરિયન હો.
મંચુરિયન છે લેવો નાઈન પછી. હાલો, ઘડીક ફાર્મ બતાડું તમને, જોઈ લેજો મસ્તીનું ફાર્મ બતાડી.
મોતીભાઈ, મોતીભાઈ ઉભા રહ્યો.
આ મારો મિત્ર છે, ફાર્મ જોઈ લો. હા હા હા, લે વાહ,
હવે બધા જુઓ.
ઓ મોદી કાકા,
દિલથી આભાર તમારો, દિલથી આભાર, દિલથી.
એટલો બધો આભાર અમને કરી દીધો. વાહ મોદી વાહ.
મેં સારું થઈ ગઈ અમારી. કેસ એલા કેસ કર હું યાર. એ આઉટ છે, આઉટ છે, આઉટ છે, આઉટ છે, આઉટ છે, આઉટ છે. તારો વારો લઈ લે.
એ કમો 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 કમો.
બતાડવા દે. પડીકા પડીકા. હાલ અમારો ભાગ. અને ઘડીક ઉપર મૂકી આવી, મારા બેગમાં પડી.
ને ભાઈ, પડીકા મૂકવામાં કોઈની ઉપર વિશ્વાસ આવતો જ નથી.
જ્યારે છોડી જાય કે ખબર ન હોય. એટલે એ બધા રમે. એ ઘડી ખમી જાય છે, નકર આમ જો નાસ્તો અત્યારે આવવા દે.
આ મૂકી દે મેંદો.
રાય રાય.
રમવા વાળા આવી આવો. હાલો, એ રમવા વાળા આવી આવો, રહી જાઓ.
ચાર્જિંગ ને ફોન લઈને આવી ગયો.
બ્લોગ ઉતાર.
જોઈ લ્યો.
અમારી ફેન ફોલોઈંગ, અમને બધા મળવા આવ્યા છે.
મને નહીં દેખાડ. તને કઈ વાંધો છે?
બ્લોગ ન બોલો.
ના બોલા.
નાગા બાબા દેખાડી છે.
Once more, once more, once more, once more. હા,
देखा आपने लापरवाही का नतीजा है।
જોતા આમ જોતા. હા,
ભૂકો કર. હાલો આગળ હાલો. ઓય ભૂકો કર.
એલા માપે મેળા ખાજો.
એ બાડિયા હમણાં કેતો ભૂખ લાગી, ભૂખ લાગી.
ઓલા જેકલાને બોલાય.
એને બોલો.
આને કહેવાય મોજ.
કાલે નોખું ને કરવાનું આમાં આમાં ખાની.
તો હવે બધા નાય ધોઈને તૈયાર થઈ ગયા છે પાછા ખાવાનું બનાવવા માટે. જો અત્યારે ચાલુ છે ડુંગળી કાપવાનું, જો અહીંયા ચાલુ છે અહીંયા, અને આ જો બટેટા, રામ બટેટા કરે ઉષા કરતા બટેટા. વાહ, જો આ જો જો આ મશીન હાકે છે
મશીન નાખું તો ઈ બોલ્યો.
હું જો ડુંગળી કાપું છું, આ અહીંયા નંગ બેઠો છે.
મશીન હું આખું ની ડુંગળી આપે.
હા, ચોખા બની ગયા છે, હવે શાક બનાવવાનું બાકી છે. રાતનો 1 વાગી ગયો, એક. હા જો ભૈયા અમારે કાળુભાઈ બનાવે છે બટાટાનું શાક. જો તેલ નાખી દીધું છે, બટાટાનો છુંદો કરી નાખ્યો છે. આ ભાઈ બટાટા કાપે છે. આ રેડી થઈ ગયું છે. હા અંદર જોઈ જો, તો આ બધા જો આ કારીગર જો તમે અમારા
વાંડા બધા
એ અમને બધું આવડે.
નાખી દો.
અમને કઈ નહીં આવડતું હોય, અમને નહીં આવડતું હોય કઈ.
તમને કઈ નહીં આવડતું.
अच्छा, हमको सिखा रिया।
આ આમનો બીનું એટલું અત્યારે
નાખી દો કાળુભાઈ.
તો બની ગયું છે આપણું બટેટાનું શાક ને ખાલી ચોખા. બધા તૈયાર થઈ ગયા છે ખાવા માટે ભૂખા. એકો એક હો, આ જો આ જો
कौन है ये लोग? कहां से आते हैं ये?
હા તો નમ જો.
આમ આમ જો.
ઓય. તો જો બટેટાનું શાક ને ચોખા થઈ ગયા છે તૈયાર, ને બે હું ને જો તો ખાવા બેસી ગયા છીએ. હવે ખાઈ લેવું છે, ભૂખ લાગી. એક દોઢ વાગ્યો, દોઢ, અત્યારે 1:30 વાગે અમે ખાઈ, વિચાર તો કરો.
એક
જો આમ જો ડીશ ભરી લીધી મેં. જો કેટલા વાગ્યા આમ જો, 1:30 વાગ્યા તમે ખાઈ. જો એક અહીંથી આવ્યો.
આમ જોઈ લે આપણી થાળીમાં.
વાહ, વાગ્યા સાગર, 1:30 વાગ્યો, દોઢ.
1:50, દોઢે નહીં, 2 વાગવા આવી ગયા.
હાલો હવે થોડું ખાઈ ફટાફટ, પછી મળીએ છીએ. નાવાનું છે, બાકી જોડાયેલા રહેજો. હવે 1 વાગી ગયું, 1:30 વાગી ગયો ને આમ તો બધા ખાવા બેસી ગયા. આ બેઠો, આ બેઠો, આ બેઠો, જોઈ લે ડીશું ભરી.
अभी मजा आएगा ना भिड़ो।
તો રાતના 3:30 વાગી ગયા છે અને અમે બધા નાઈ નાઈન પાછા ભૂખા થઈ ગયા, ભૂખા. હવે તો મંચુરિયન બનાવે છે. જો હવે બધા નાઈન નાઈન થાકી ગયા છે. મંચુરિયન ખાઈ લેવો છે શાંતિથી. રાતના 3:30 વાગી જશે અને અમે બનાવી છે મંચુરિયન. મંચુરિયનનો કારીગર તો
સીતારામ.
સીતારામ.
બધી આપણે જ હોય.
એ આ તો આ છે ને નવરીનો હાવ એટલે હાવ ખોટો, કાંઈ કામ ધંધો કાંઈ નહીં.
મંચુરિયન બનાવ્યું.
મંચુરિયન બને છે સાલુમાં. હવે એક સામેથી આવે.
લાવ લાવ તમે.
મારું પેન ન લેવું.
મંચુરિયન થઈ ગયું છે તૈયાર. આપણા કાર્તિકભાઈ બનાવી નાખ્યું છે ફર્સ્ટ ક્લાસ ને હવે બધા અમે ખાવા બેસી ગયા છીએ.
નો હોય એલા.
હા, <laughs>
કોણ એ તું હલાડ બનાવું છું.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આ એક સલાડ કાપે છે હજી. હજી જો છે હજી ઓલાને જગાડવા. જો આવે તો ઠીક, નકર અમે આગળ બધાથી સપસપાટ બોલાવી નાખવાના છે.
રેડી બની.
તો ફટાફટ મંચુરિયન ખાઈ લેવું છે, પછી સુઈ જાય 2 કલાક. કેમ કાયા સુઈ જાવ ને હવે?
મસ્ત બન્યું છે.
મસ્ત.
કઢી કઢી શાક શાક ભાતમાં નથી મજા આવી, આમાં મજા આવે.
એમાં હું છે તો
આ મીઠું વધી ગયું હતું એવું લાગ્યું મને.
મીઠ કેટલું કઈ હાવ આમ ન હોય એ કેટલું
પછી કેવું ને?
બનાવ્યું તું કોને ખબર છે? તારા ભાઈ.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
આ બધી મેં આપી હતી.
છેલ્લા
બનાવ્યું છે આ એક કાર્તિક, આમ જો મસ્ત મંચુરિયન બન્યું.
ધન્યવાદ ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
કાંઈ વાંધો, મંચુરિયન ખાઈ લે ફટાફટ.
લાઈક કરજો, ફોલો, લાઈક કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઇબ.
Once more, once more, once more.
Like કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઇબ.
હવે આપણો વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે. આપણે મળીએ કાલે નેક્સ્ટ પાર્ટમાં. પાર્ટ 2 આવશે આનો, જોવાનું ભૂલતા નહીં.
હવે એટલે જ ખાવું પડશે પછી હું છે.
બરાબર, tata, bye bye, see you.